Vadodara શહેરના કાલાઘોડા નજીક આવેલ વિશ્વામિત્રી બ્રિજે ચૌદમી સદીમાં તેનું નિર્માણ થયું હતું. ત્યારબાદ ગાયકવાડી શાસનમાં બે વાર તેનો સુધારો અને સમારકામ કરવામાં આવ્યું હતું. આજે પણ આ બ્રિજ અડીખમ છે અને વિશ્વામિત્રી નદીમાં ગમે તેટલું પૂર આવ્યું છતાં આ બ્રિજ અડીખમ ઊભો હતો. પરંતુ છેલ્લા કેટલાક સમયથી તે બ્રિજ જર્જરિત થવાની શરૂઆતના ભાગરૂપે કાંગરા ખરવા શરૂ થતાં પર્યાવરણવિદો અને સામાજિક કાર્યકરો દ્વારા સ્માર્ટ પાલિકાના અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, જેનું સંજ્ઞાન લઈને મોડે મોડેથી તંત્ર ચોમાસાની તૈયારી સમયે બ્રિજની આસપાસ ટેકા ગોઠવી સમારકામની કામગીરી હાથ ધરી છે.
અને છેલ્લે કોર્પોરેશને પણ આ સંજ્ઞાન લીધું અને અત્યારે જે મહત્ત્વની કામગીરી છે કરી રહ્યા છે. હું તો આનંદમાં છું કે ભાઈ આ એ બહાને વડોદરા શહેરનો આ મહત્ત્વનો બ્રિજ છે એનું કામ થઈ રહ્યું છે.
શું કહેશો ઇતિહાસ વિશે તમે?
વિશ્વામિત્રીના આ બ્રિજની વાત કરીએ તો એનો બહુ ઐતિહાસિક મહત્ત્વ છે અને વડોદરા ડેવલપ નહોતું થયું એટલું બધું, શરૂઆત હતી. એમાં ચૌદ ચૌદમી સદીમાં ગુજરાતના સુલતાન જે અમદાવાદમાં બેસતા હતા અહેમદ શાહ, એમને આ કિલ્લો, અરે આ બ્રિજ અને માંજલપુરમાં એક મસ્જિદ છે એનું નિર્માણ કરાવેલું, જે ખંડર હાલતમાં છે અત્યારે. પણ આ જે બ્રિજ છે એના પછી ત્રણ વખત આપણે વડોદરાના વડોદરા સ્ટેટના ગાયકવાડ લોકો હતા એમણે આનું નિર્માણ કરેલું અને આજે ચોથી વખત એનું રિપેરિંગ કામ થઈ રહ્યું છે. તો અમે લોકો વડોદરાવાસી તરીકે આ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને ભવિષ્યમાં એવી આશા રાખીએ કે આ બહુ સરસ લોકો માટે પ્રેક્ષણિક સ્થળ મળે અને લોકો જુએ.
એક અંદાજ
આ કામનું તો મને ખ્યાલ નથી, ત્યાં ઊભા છે, હમણાં શરૂઆત કરી છે, તો કેમ કે ત્રણ ચાર દિવસ તો આ માછડો ને એ બધું બાંધવામાં લાગશે, પછી રિપેરિંગ કામ પંદર વીસ કે મહિનો થાય અને લગભગ દોઢ બે મહિનામાં પૂરું. ના, એનાથી કશું વાંધો નથી, કેમ કે આ સિમેન્ટમાં રિપેરિંગ કરવાના છે, તો સિમેન્ટ તો ઉલટું વરસાદ પડે તો મજબૂત થાય.
કામગીરી ચાલે
જે છેલ્લા પિલરો છે એમાં તમે જોઈ શકો છો કે જે ઈંટો છે, ઈંટોનો ઉપયોગ અને ચૂનાનો ઉપયોગ કરેલો છે, તો એમાં એ તમે જોઈ શકો છો કે એટલા વર્ષ એટલે ચૌદમી સદીનું છે, તો ચૌદમી સદીમાં કે રીતનું બાંધકામ થતું હતું એ તમે ત્યાં જોઈ શકો છો ઇન્ડિકેશન.
શું એ શું કહેવાય?
પણ એના પર અને નીચેના ભાગ પર એ જોઈન્ટ છે અને એના પર જ આખું સિમેન્ટનું સ્ટ્રક્ચર બનેલું છે અને અને ફરી પાછું રિપેરિંગ કામ, સમારકામ થશે તો એની મજબૂતી વધશે, ઓછી નહીં.